ફરી એક વખત ફ્લાઇટમાં પ્રતિબંધિત સિગારેટ પ્લેનમાં લઈ જવા સાથે સ્મોકિંગ કરવાની કરતૂત સામે આવી છે. e-cigarette પીતા યુવકની ધરપકડ કરાઈ હતી. Dubai માં હીરા કંપનીમાં નોકરી કરતા કતારગામના યુવકની Dubai Surat ફ્લાઇટમાં air hostess એ e-cigarette ફૂંકતા પકડી પાડ્યો હતો. ડુમસ પોલીસમાં ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
કતારગામના રાજેશ પરમારની પ્રતિબંધિત સિગારેટ પ્લેનમાં લઈ જવા સાથે ચાલુ પ્લેનમાં સ્મોકિંગ કરવાના ગુનામાં ધરપકડ કરાઈ હતી. આરોપી રાજેશ પરમાર પાસેથી ત્રણ દારૂની બોટલો પણ મળી આવી હતી. Dubai થી Surat આવતી ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટમાં સીટ પર બેસી બિંદાસ્ત ઈ સિગરેટ પીતા પેસેન્જરની સામે ડુમસ પોલીસે ગુનો નોંધી ધરપકડની કાર્યવાહી કરી છે. આટલી કડક સુરક્ષા વચ્ચે ફ્લાઇટમાં જ્યાં એક ચપ્પુ પણ ન લઈ જઈ શકાય ત્યાં ઈ સિગારેટ કેવી રીતે અંદર પહોંચી? શું ખરેખર સ્કેનિંગ સિસ્ટમ ફેલ થઈ ગઈ? 12મી તારીખે Dubai થી ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટ Surat આવી રહી હતી. તે વખતે ચાલુ ફ્લાઇટમાં સીટ પર બેસી એક પેસેન્જર ઈ સિગારેટ પીતો હતો. પેસેન્જરના મોઢામાંથી ધુમાડો જોઈ એર હોસ્ટેસની તેના પર નજર પડી હતી. જ્યારે ફ્લાઇટ Surat લેન્ડિંગ થયું ત્યારે એર હોસ્ટેસે ઇન્ડિગો એરલાઇન્સના સિક્યુરિટી સ્ટાફને આ બાબતે જાણ કરી હતી. આથી સ્ટાફે આવી પેસેન્જરની તપાસ કરી હતી, જેમાં પેસેન્જર પાસેથી રિજોય 14,000 કંપનીની ઇલેક્ટ્રોનિક્સ સિગરેટ મળી હતી. ફ્લાઇટમાં પ્રતિબંધિત હોવા છતાં ઈ સિગારેટ કેવી રીતે લાવ્યો તે સુરક્ષાનો મોટો સવાલ ઊભો થાય છે. સિક્યુરિટી સ્ટાફે પેસેન્જરને પોલીસને હવાલે કરી દીધો છે. ડુમસ પોલીસે ઇન્ડિગો એરલાઇન્સના એક્ઝિક્યુટિવ સિક્યુરિટી ઓફિસર ધવલ ભાવસારની ફરિયાદ લીધી છે. ડુમસ પોલીસે પેસેન્જર રાજેશ મનસુખલાલ પરમારની સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. રાજેશ પરમાર Dubai માં રત્ન કલાકાર છે. તે એક વર્ષથી Dubai માં હીરાની કંપનીમાં નોકરી કરતો હતો. હાલમાં રજા પર તે Dubai થી Surat આવ્યો હતો.